સ્કોડા ગાડીમાંથી બે લાખ સાઠ હજાર ઉપરાંતની કિંમતના વિદેશી દારૂ સાથે એક ઈસમને કતવારા પોલીસે ઝડપી પાડી કુલ ચાર લાખ સિત્તેર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર યુવી ગાવિત તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગ તથા ભીટોડી ગામે હાઈવે ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી દારૂ ભરીને સ્કોડા ગાડી નંબર જીજે શૂન્ય ત્રણ સીઆર બોતેર પંદર આવતા પોલીસે તેને ઊભી રખાવી હતી અને ગાડીમાં તપાસ કરતા સ્કોડા ગાડીમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ત્રણસો બોતેર નંગ બોટલ મળી આવી હતી. જેથી કતવારા પોલીસે બે લાખ પાંસઠ હજાર સાતસો ચાળીસ રૂપિયાની કિંમતની વિદેશી દારૂની ત્રણસો બોતેર નંગ બોટલો તથા બે લાખ રૂપિયાની કિંમતની સ્કોડા ગાડી, મોબાઈલ ફોન સહિત કુલ ચાર લાખ સિત્તેર હજાર સાતસો ચાળીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી છોટાઉદેપુર જિલ્લાના ભરતભાઈ ગુલસિંહભાઈ રાઠવાને મુદ્દામાલ સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.